Navsari શહેરના દુધિયા તળાવના વોકવેનો ગોહિલ હોસ્પિટલથી લઈને ભૂતનાથ મંદિર સુધીનો જે વિસ્તાર વર્ષોથી વણ વપરાયેલો પડ્યો હતો, ત્યાં હવે મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને રાખવાનો નિર્ણય લીધો છે. Navsari શહેરના દુધિયા તળાવના વોકવેનો ગોહિલ હોસ્પિટલથી લઈને ભૂતનાથ મંદિર સુધીનો જે વિસ્તાર વર્ષોથી વણ વપરાયેલો પડ્યો હતો, તેના ઉપયોગ અંગે Navsari મહાનગરપાલિકાએ તાજેતરમાં એક વિવાદાસ્પદ નિર્ણય લીધો છે. ગત સપ્તાહે પાલિકાએ આ જગ્યાની સફાઈ કરાવી હોવાથી સ્થાનિકોને આશા હતી કે તેનો ઉપયોગ કોઈ જનહિતની પ્રવૃત્તિ કે મનોરંજન માટે કરવામાં આવશે, પરંતુ તંત્રએ આ જગ્યાને ઢોરવાડા તરીકે ફેરવી દીધી છે. દુધિયા તળાવનો આ ભાગ લાંબા સમયથી બિનઉપયોગી હતો. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ તંત્રએ સફાઈ અભિયાન કરતા નાગરિકોને લાગ્યું હતું કે હવે આ સ્થળને સુંદર બનાવીને અહીં યોગા કે બાળકો માટેની પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવશે. જો કે લોકોની આ આશા પર પાણી ફરી વળ્યું છે. પાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની ઝુંબેશના ભાગરૂપે આ સાફ કરાયેલી જગ્યામાં પકડેલા ઢોરોને રાખવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે Navsari વિજલપોર નગરપાલિકા હોય કે પછી Navsari મહાનગરપાલિકા, શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા ઠેરની ઠેર જ જોવા મળી રહી છે. આ સાથે જ રખડતા ઢોર પકડવાની કામગીરી પર સતત સવાલો પણ ઉઠી રહ્યા છે. તેવા સમયે મહાનગરપાલિકાએ કામચલાઉ ધોરણે વોકવેને ઢોરવાડામાં ફેરવીને ઉત્તમ કામગીરીનો નમૂનો આપ્યો છે. તંત્ર દ્વારા આ કાર્યવાહીને છુપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. પકડેલા ઢોરો જાહેર જનતાની નજરે ન ચડે તે માટે વોકવે તરફની ગ્રીલ પર મોટા પડદાઓ બાંધીને આખો વિસ્તાર ઢાંકી દેવામાં આવ્યો છે.
Navsari મહાનગરપાલિકામાં દુધિયા તળાવની ફરતે જે વોકવે આવેલો છે એની સાફ સફાઈ કરવામાં આવી, પરંતુ સાફ સફાઈ કરવા બાદ માહિતી મળી કે ત્યાં રખડતા જે પશુઓ છે એમને ત્યાં આગળ પશુઓ માટેની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે જે દુધિયા તળાવ જે છે એ વોકવે છે લોકોના માટે અને બ્યુટિફિકેશન એનું કરીને લોકોના માટે એ જગ્યા ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યારે શું Navsari મહાનગરપાલિકા માટે રખડતા પશુઓ માટેની કોઈ વ્યવસ્થા જ નથી? પાંજરાપોળથી લઈને અનેક જગ્યાઓ છે જ્યાં રખડતા પશુઓને રાખી શકાય, પરંતુ આ સરકાર જે રીતે ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે. Navsari મહાનગરપાલિકાની વાત કરીએ તો એ દક્ષિણ ગુજરાતમાં ભ્રષ્ટાચારથી ભરેલી નગરપાલિકા છે. ત્યારે આ નગરપાલિકાએ શરમ અનુભવવી જોઈએ કે એમની પાસે અનેક ગેરકાયદે બાંધકામો થયા છે, એની પરવા કર્યા વગર Navsari મહાનગરપાલિકાએ જે રીતે દુધિયા તળાવ પર પશુઓને રાખવાની વ્યવસ્થા કરી છે તો એ ખૂબ શરમજનક બાબત છે અને કોઈ પણ બીજી જગ્યા જ નથી મળી. ત્યારે Navsari નગરપાલિકા અને નવસારીજનોએ વિચારવું જોઈએ કે આના માટે કોઈક અલગ વ્યવસ્થા કરવી જોઈએ અને પશુઓ માટે કોઈ વ્યવસ્થા કરીને એમને વ્યવસ્થિત જગ્યાએ રાખવા જોઈએ.
જો કે અમુક ખુલ્લા રહેલા ભાગોમાંથી સ્થાનિકો અને રાહદારીઓ સ્પષ્ટ જોઈ શકે છે કે અંદરના ભાગમાં રખડતા ઢોરો ચરી રહ્યા છે અને આ જગ્યાનો ઉપયોગ કામચલાઉ ઢોરવાડા તરીકે થઈ રહ્યો છે.
અ, હાલ Navsari મહાનગરપાલિકા દ્વારા જે કોર્પોરેશન વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે, તેને ધ્યાને રાખીને આપણે ભૂતકાળમાં કલેક્ટર સર પાસેથી ખાંભલાવમાં જગ્યા માંગેલી હતી, જેની મંજૂરી આવી ગઈ છે. ત્યાં ખાંભલાવ જગ્યાએ રખડતા ઢોર માટે કેટલ પોન્ડ બનાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં એ પૂર્ણ થઈ શકશે, પૂર્ણ થઈ જશે. ત્યાં સુધી શહેરમાંથી રખડતા ઢોરોને ને દૂર કરવા માટે અને એમને વ્યવસ્થિત આશ્રયસ્થાન મળે તે ધ્યાને રાખીને દુધિયા તળાવ પાસે એક વોકવેમાં વ્યવસ્થિત તેમના માટે વ્યવસ્થા કરીને હાલ પકડેલા ઢોરોને ત્યાં રાખવાની ટેમ્પરરી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
Bureau report, N T C News Navsari.